દોસ્તો, આજે ત્રિશા સ્કૂલ ડ્રેસમાં અને એટલી અને ખુશ, છોકરાઓ નવું નવું પહેરવા માટે જો અને મજા આવી. યુનિફોર્મ મળી ગયા ને એટલે હવે ચાલ બેગ બેગ લઈ લઈએ અને હવે એને સ્કૂલમાં.
ઓકે. મૂકવા.
હા, હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં છે, મસ્ત છે, સ્વસ્થ છે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા અને ચા નાસ્તો અત્યારે કરવા બેઠા, એટલે મેં કીધું ચલો. સરસ છે. તીખું બહુ, ખબર નહીં મોડું આવ્યું છે ને તો તીખું બહુ લાગે છે. સંભાર ખબર નહીં કેમ બહુ લાગે. હમ આજે અમારે સવાર સવારમાં શું છે તો ઇડલી, ये है સંભાર, ઇડલી એન્ડ ચટણી.
તો દોસ્તો, સવાર સવારમાં આજે અમારે ઇડલીને સંભાર નાસ્તો કરવા બેઠા છે.
નાસ્તો કરી લો.
અહીંયા ગટરમાં કોઈ દિવસ કૂદી જવાશે ને? તો એ ગટર ઢીલું હોય તો કૂદી જ જવાય ને. દેખો દોસ્તો, ત્રિશુ ટ્યુશનમાંથી આવે એટલે તમારે જોવાનું. અને હવે વાતો કરશે મારી જોડે બકવાસની.
શું કરે છે?
કયું
જો,
Mummy, mummy, mummy,
આવું કોણ કરે વાંદરા જેવું?
mummy,
જો મોબાઈલ જોવા માટે ખાવા તૈયાર થઈ ને તો નહીં.
mummy.
ये है મેરી બેટી ઓર યે મારો ગોલો અને આવી ગયો છે ટ્યુશનથી અને હવે કહે છે કે મારે આ નથી પહેરવું, પેલું નથી પહેરવું, આ નથી ખાવું, પેલું નથી ખાવું. છોકરાના નાટકો ચાલુ. અને આ બાજુ આપણે આખા કપડાનો ભંડારો, બસ એ જ ચિત્રમાં આવી જાય કે
ગરમી થાય.
લે પાવડર લગાવી દે, જા પાવડર લગાવી દે. એ પાવડર લગાવી દે ને તો પછી ખુજલી ના આવે. આટલું કઈ ખુજલી?
આમાં
અલી અંદર તો સોફ્ટ છે, નથી એવું?
હા,
હા, સરસ. ત્રિશુને સ્કૂલ ડ્રેસ મળી ગયો હવે, એટલી ખુશ થઈ ગઈ ને કે છોકરાને બહુ ખુશી હોય નવું નવું મળે એટલે.
બધા લોકોને મળી પાંચમા પાંચમા.
એવું? હા, તો તું રમવા કેમ નથી? હા, સ્કૂલ ડ્રેસ લઈ જ નહીં ગઈ હે ને? પાક્કું મને ખબર તું બહુ જ છે.
બોલો મેરે સંગ જય જય.
ભગવાન આપ આગળ છે.
કેમ છો બધા? મારા Reena Rathva વ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, દેખો દોસ્તો, આજે બીજો દિવસ અમારે.
ઠંડુ કરી આપને.
કાલે તો વિડીયો એ ના કર્યો અને અત્યારે અમે ત્રિશુ આજે સ્કૂલ જવા માટે નવા ડ્રેસ પહેરીને, એટલે આજે એને બહુ ખુશ છે. અને અત્યારે એને નાસ્તો કરાવું છું. નાસ્તામાં છે રગડા પેટીસ એન્ડ રગડા પેટીસ
અને લેગી
અને દૂધ પ્રો બોર્નવિટાવાળું.
અને લેગી. ઠંડુ કરી આપને.
એ અત્યારે ચા નાસ્તો કરીને જશે સ્કૂલમાં. કેટલા વાગે? સવારે આઠથી એમાં ટ્યુશન જઈને આવી ગઈ ને હવે સીધી બેસ ત્રિશા, પેલો પગ સીધો કરી દે અને ટટાર બેસ. હા, એ બોડીને પેલી સીધી કરતા શીખ.
થોડું ઠંડુ કરી આપ.
છોકરાને સવાર સવારમાં કેવું છે, સ્કૂલ જવા માટે બૂમા બૂમ હોય. અને આજે ત્રિશુ નવો ડ્રેસ પહેરીને સરસ તૈયાર થઈ ગઈ, જવો. એટલે આજે એ બહુ ખુશમાં જશે, હે ને લી? જુઓ, એના આજે નવો ડ્રેસ આવે, પણ મને લાઇટનો ફોકસ બહુ આવે છે એટલે આ બાજુ ફોન પડશે. ચાલ, બધું દૂધ ખતમ કર. સવારમાં દૂધ અને નાસ્તો ક્યારેક કરવું હોય તો કરે, નહીં તો કાંઈ નહીં ભાઈ. એવું છે છોકરાઓનું કામ. મન હોય તો નાસ્તો કરે, નહીં તો કંઈ નહીં, એવી ને એવી હેડી જાય. કેમ છો બધા? જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, ત્રિશુ સ્કૂલ ગઈ અને આજે સ્કૂલ જવા માટે એટલી આમ ખુશ હતી, કેમ કે એને સ્કૂલ ડ્રેસ સરસ મળી ગયો હતો. અને નાસ્તો એ ફટાફટ કર્યો, બૂટ ફટાફટ પહેરી લીધા, એટલે એને એક્સાઇટેડ હતી આજે સ્કૂલ ડ્રેસ પહેરવામાં, કેમ કે આજે એને નવો મળ્યો ને એટલે. અને અહીંયા સવારનો નાસ્તો પડ્યો છે ને અત્યારે જમીશું. દેખો દોસ્તો, અમે જમી કરીને હવે શું ફ્રી થઈ ગયા અને હવે અમારું કામ આગળ જ્યાં બેસવાનું ત્યાં બેસીશ.
અને અમારો વીડિયો સારો લાગે Reena Rathva તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બસ, બાય બાય, જય સ્વામિનારાયણ. હવે મારે માસી જોડે થોડું કોપરેલ પુરાવડાવવાનું છે, કેમ કે મારા હેર બહુ આમ ડેન્ડ્રફ ડેન્ડ્રફી અને હેરફોલ બહુ થાય છે. ચલો, બાય બાય.